ભાઈ, સફરજન નો ભાવ?
100 કિલો.
એવું? એ દવાખાને લઈ જવાનો આમ તેમ કોને?
30 રૂપિયા ઓછા આલજો.
સારું, હાલ દો. એટલે ચેક કર. હા.
બોલો ભાઈ, કેવું ચાલે? અલે તું એકણ?
બોલે.
ચમ ભાઈ?
કાકા દવાખાને મોન એટલે આયો.
હું વાત કરે એવું દવાખાનામાં ભાઈ 500 કરજે. આ તો હારું સેવાનું કોમ હે. લે, મારા તરફથી લઈ જા માર ભાઈ, આ તો સેવાનું કોમ હે.
Thank you ભાઈ.
અને આવતો રહેજે પાછો.
અલે આ તે ક્ષેત્રો.
ચમ ભાઈ?
પણ કાકો દવાખાનો નોકરી કરે.
શું કરે? લે, આ તો હારું કરવા જઈને ખોટું થઈ ગયું મારું હારું. જોજે હો, આવું ના કરતા વાલા. ઓહો.